સો ગાઈઝ, કેટલો સુપર ટેસ્ટી ડિલિશિયસ છે એ આપણો ગાજરનો હલવો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. હું તો ત્યાં સુધી કહીશ કે ગાજરનો આ છે એ હલવો નહીં પણ ગાજરનો લચકો છે એવું છે કહી શકાય, કારણ કે નકરો ગાજરનો છે ને માવો બની ગયો હોય ને એવો સરસ મજાનો આ sweet sweet અને ડિલિશિયસ છે એ ગાજરનો હલવો બનીને છે એ તૈયાર થાય છે. અત્યારે ગાજર સસ્તા છે તો મેં દોઢ કિલો જેટલા ગાજર છે એ લઈ લીધા છે. એટલે ગાજરની હવે આપણે છાલ છે ઉતારી લેશું બધાય. પહેલાં મેં ગાજર ધોઈને જ રાખેલા હતા, એટલે પહેલાં ગાજર છે ધોઈ લેવા, પછી છાલ ઉતારી લેવી આવી રીતે. અને ત્યારબાદ બધા ગાજરને છે આવી રીતે જે નાની ખમણી હોય ને એનાથી તમે જોઈ શકો છો કેવું ખમણ થાય છે, એવી રીતે ખમણી લેવાના. કેટલું બધું ખમણ છે થયું છે તમે જોઈ શકો છો. આવી રીતના ખમણી લીધા બાદ હવે આપણે એક કઢાઈમાં છે એ એક ચમચી જેટલું ઘી છે એ હું લઉં છું. હવે આ ઘીમાં છે આપણે લોંગ કટિંગ કરેલા એટલે કે લાંબા કટિંગ કરેલા છે કાજુ બદામ છે, સાતથી આઠ કાજુ મેં લીધા છે અને પંદર વીસ જેટલી બદામ છે મેં લીધેલી છે. એને મોટા મોટા કટિંગ કરી લેવાના અને એક ચમચી ઘીમાં આવી રીતને એકથી દોઢ મિનિટ માટે જો આવી રીતને શેકી લેવાના, આવા લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી. અને પછી આવી રીતને એક કટોરીમાં આપણે એને કાઢી લેશું. હવે આ જ ઘીવાળી કઢાઈમાં પાછું આપણે ઘી છે એ નાખીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો લગભગ મેં દસથી બાર ચમચી જેટલું ઘી છે એ નાખ્યું છે, તમે જોઈ શકો છો. ચારથી પાંચ ચમચી જેટલું ઘી તો આ જ નાખ્યું મેં, અને આ એક ચમચો ભરીને ઘી છે એ હું બીજું નાખું છું. એટલે આટલું મેં ઘી લીધું છે અને એમાં આપણે જે આ ખમણ કરીને રાખ્યું હતું એ બધું આવી રીતે આપણે આ કઢાઈમાં છે લઈ લેશું. મારી પાસે સૌથી મોટી કઢાઈ આ હતી તો મેં આ લીધી છે. તમારે જેટલો હલવો બનાવવો હોય ને એ પ્રમાણે આપણે વાસણ છે એ લઈશું, એટલે સારી રીતે છે એ ફરી શકે, આપણે એમાં હલાવી શકીએ. પછી આપણે ધીરે ધીરે આવી રીતને જો હલાવતા જાશું, જેમ જેમ આપણો આ ગાજર છે એ ચડતા જશે ને એવી રીતે એનો કલર છે ને એ પણ ચેન્જ થતો જશે. એટલે ઓરેન્જમાંથી તમે જુઓ આવી રીતને પીળો છે ને એ થતો જશે અને ગાજર છે ને એ ઓછા પણ થતા જશે, એટલે એની થીક થતા જશે, એટલે ઓછા આવી રીતને છે એ થતા જશે. તમે જોઈ શકો છો. ગાજર ચલાવવાનું છે આપણે ભૂલવાનું નથી, નહીંતર નીચે છે બેસી જશે. હવે એકદમ મલાઈવાળું દૂધ છે, તમે જોયું મેં છે એ લીધું છે, એમને મલાઈ સહિત હું આ દૂધ છે એક બીજી કઢાઈમાં છે એ હું લઈ લઉં છું. લગભગ મેં એકથી દોઢ લીટરની આસપાસ છે આવી રીતને એકદમ મલાઈવાળું દૂધ છે એ લીધું છે.
તમે જોઈ શકો છો, તમારે પણ ઘાટું એકદમ મલાઈવાળું દૂધ છે એ લેવાનું છે. આ દૂધને આપણે બીજા ગેસ ઉપર છે એ પાકવા માટે રાખી દેશું. ત્યાં સુધી પકાવશું આપણે બીજા ગેસ ઉપર કે જ્યાં સુધી તે બળીને અડધું ન થઈ જાય, હે ને. અને એક ગેસ ઉપર આપણે છે એ ગાજર છે એ પાકવા માટે, ઘીમાં ચડવા માટે છે એ રાખી દીધા છે. બંનેને આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું આવી રીતને, દૂધને પણ અને ગાજરને પણ. તમે જોઈ શકો છો બંને એક સાથે છે એ ચડે છે, બરાબર. બંનેને હલાવવાનું આપણે છે ભૂલશો નહીં, ખાસ કરીને ગાજરને, નહીંતર નીચે છે એ બેસી જશે. આવી રીતને આપણે ચલાવ્યા કરશું જ્યાં સુધી ગાજર એકદમ સાવ ચડી ન જાય અને છે ને એના કરતાં અડધા ન થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતને ગાજરને છે એ આપણે ઘીમાં જ છે આવી રીતે ચોળવીશું. ગેસ છે ફાસ્ટ બિલકુલ નહીં રાખીએ, મીડિયમ ફ્લેમ પર છે એ ગેસ છે આપણે રાખીશું. અને દૂધને આપણે આવી રીતને અલગથી જ હું છે એ પાકવા માટે રાખી દીધું છે અને બિલકુલ જો આવી રીતને અડધું છે એ થવા દેશું આપણે. આ એક મહત્ત્વની ટ્રીક છે અને આ મહત્ત્વનું પાસું છે આ ગાજરના હલવો બનાવવા માટેનું. હવે તમે જોઈ શકો છો આપણા ગાજર છે એ અડધા જેટલા થઈ ગયા છે. તો એમાં હું આવી રીતને સાતથી આઠ ચમચી, મોટી ચમચી છે મારી, એટલી ખાંડ છે એ નાખું છું. હજી તમારે વધારે મીઠું ખાવું હોય તો તમે છથી સાત ચમચી બીજી ખાંડ છે એ પણ એડ છે એ કરી શકો. હવે જો દૂધ પાકેલું અડધું થઈ ગયું હતું એ મેં સીધું જ ઉપાડીને છે એ આમાં નાખી દીધું છે, ખાંડ નાખી અને પછી દૂધ છે એ અલગથી આપણે પાકવા માટે રાખ્યું હતું એ હું આમાં છે એ નાખી દઉં છું અને પાછું સારી રીતે બધું છે આવી રીતને હલાવી લઉં છું, બરાબર. એટલે એનાથી શું થશે કે દૂધ છે ને એ ફાટશે નહીં, એટલે આમાં ગોરિંડા છે એ વળશે નહીં, એકદમ માવા જેવો હલવો છે એ આપણો બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો. એટલે એક સાથે બે કામ છે એ થઈ ગયા. દૂધ પણ છે એ પાકી ગયું અને એકદમ ઘાટું થઈ ગયું, પછી આપણે આમાં નાખ્યું એટલે છે એ દૂધ ફાટશે નહીં અને આમાં ગોરિંડા ગોરિંડા છે એ વળશે નહીં. એકદમ માવા જેવો માવેદાર આપણો હલવો છે એ બનીને છે એ તૈયાર થશે લચકા જેવો. તમે જુઓ છો હવે દૂધ છે એ બળવા માંડ્યું છે. અહીંયા છે જુઓ સાવ બળી ગયું છે, પણ છતાં હજી આપણે હલાવીશું પાંચથી સાત મિનિટ. એટલે એકદમ જ્યાં સુધી ઘી છૂટવા ન માંડે આવી રીતને તમે જુઓ હવે છે એ ઘી છે એ છૂટવા માંડ્યું છે ત્યાં સુધી આપણે ચલાવીશું. ઓટોમેટિક છે ને કઢાઈ છોડી દેશે આપણો હલવો છે ને એ. જુઓ તમે ઘી છૂટવા માંડ્યું છે ને, જ્યાં સુધી આવું ન થાય ત્યાં સુધી આપણે ચલાવીશું. તમે જોઈ શકો છો જરાય આપણો હલવો છે ચીકણો પણ નથી બન્યો, દૂધ પણ નથી ફાટ્યું, એકદમ માવા જેવો હલવો છે એ બનીને છે એ થઈ ગયો છે. જાણે બટેટાનો છૂંદો હોય ને એવી રીતને એકદમ ગાજર છે એ મેશ છે એ થઈ ગયા છે.
હવે આપણે એમાં બધા ડ્રાયફ્રૂટ્સ છે જે આપણે રાખ્યા હતા ને કટિંગ કરીને ઘીમાં શેકીને, એ આવી રીતના નાખી દઈશું. અને મેં ચારથી પાંચ ઇલાયચીનો પાવડર આવો બારીક કરી લીધો છે, બસ એ હું આમાં નાખું છું. બધું સારી રીતે આપણે પાછું છે એ મિક્સ કરી લઈશું. આપણો હલવો છે એકદમ બનીને છે તૈયાર થઈ ગયો છે. અત્યારે તો મેં ગેસ છે બંધ જ કરી દીધો છે આવી રીતે, બરાબર. ખાલી મારે આ ચાલીસ રૂપિયાના આટલા ગાજર આવ્યા હતા. તમે જોઈ શકો છો ચાલીસ રૂપિયાની કેટલી બધી મીઠાઈ છે એ બનીને છે એ તૈયાર થઈ ગઈ છે. તમારા પરિવાર સાથે ખૂબ પેટ ભરીને છે તમે આ ગાજરનો હલવો છે એ ખાઈ શકો છો. હું તો કહું છું આ ગાજરનો લચકો જ છે હલવા કરતાંય. તમે જુઓ આમાં તમે કેટલો માવો માવો છે એ ગાજર છે એ થઈ ગયા છે. ખાવામાં એટલા જ સુપર ટેસ્ટી છે એ બને છે, એટલા ડિલિશિયસ છે એ બને છે કે તમને એમ થાય કે આપણે ખાધા જ કરીએ. એકવાર તમે પણ આ રેસીપી છે એ જરૂર ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈ મોટા સુધી તમે બધા છે આપણે ગાજરનો હલવો છે આવી રીતે ખાઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે બનીને છે એ તૈયાર થઈ ગયો છે. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.